કાનપુર નજીક સાબરમતી ટ્રેનને અકસ્માત નડ્યો હતો. વડોદરાના સાંસદને જાણ થતાં યાત્રિકોને લાવવા સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરાઈ હતી. કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે વડોદરાના વકીલ ભૌમિક શાહ સ્વજનો સાથે વારાણસીમાં હતા. તેમના બેનનું મૃત્યુ થતાં તેમને જાણ કરાતા તેઓ સાબરમતી ટ્રેનના માધ્યમથી વડોદરા આવવા પરત થયા હતા. જો કે રસ્તામાં સાબરમતી ટ્રેનને દુર્ઘટના નડી હતી, જેની જાણ કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટને થતાં તેઓ દ્વારા સાંસદ હેમાંગ જોશીને આ સંદર્ભે જણાવ્યું હતું. જે બાદ સાંસદે યાત્રાળુઓની ચિંતા કરી તેમને વડોદરા તથા GUJARAT લાવવા સ્પેશિયલ ટ્રેનની રજૂઆત કરી હતી. વારાણસીથી અમદાવાદ આવતી સાબરમતી ટ્રેનના ડબ્બા આજે સવારે પાટા ઉપરથી ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં તમામ મુસાફરો સલામત છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આ ટ્રેનના મુસાફરો સાથે વાત કરીને તેમને જરૂરી મદદ કરવાની તૈયારી દાખવવામાં આવી છે. મીડિયા સમક્ષ કરેલી વાતમાં સાંસદ દ્વારા મદદ માટેની તૈયારીઓ દર્શાવી છે. સાંસદ રેલ મંત્રાલય અને રેલવે ડિવિઝનના સંપર્કમાં હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે સાબરમતી એક્સપ્રેસમાં અજાણી વસ્તુ મૂકીને ડીરેલ કરવાનો પ્રયત્ન થયો હતો અને ટ્રેનના ડબ્બાને પાટા પરથી ઉતરી ગયા હતા. સદનસીબે તમામ યાત્રીઓ સલામત છે, તેમને કોઈ નુકસાન થયું નથી. આપણા કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવની ઓફિસ અને વેસ્ટર્ન રેલવેની ઓફિસમાં અમે સતત સંપર્કમાં છીએ. આ ટ્રેનમાં GUJARATના જેટલા મુસાફરો છે તે પૈકી સૌથી વધુ વડોદરાના મુસાફરો છે. તમામ માટે એક સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરીને તેમના સ્ટેશન પર પરત લાવવામાં આવી રહ્યા છે. ટ્રેન અડધો કલાક મોડી ચાલી રહી છે. તમામ યાત્રીઓના નામની ખરાઈ વગેરે ચાલી રહી છે, તે પૂર્ણ કરીને સફર શરૂ થનાર છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજે મોડી રાત્રે તેઓ આવી પહોંચે તેવી આશા છે. તમામ લોકો હેમખેમ છે. કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ સાથે પણ કેટલાક યાત્રીઓનો સંપર્ક થયો છે. તેમની સાથે સંપર્ક કરીને તેમને કયા પ્રકારની વ્યવસ્થા કરી છે અને કઈ સુવિધાઓની જરૂર છે તે જાણ્યું છે. હું તમામના સ્વજનોને કહેવા માંગુ છું કે તેઓ તમામ સુરક્ષિત છે અને કશું પણ ચિંતા કરવા જેવું નથી. કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટે વડોદરાથી વારાણસી અને વડોદરાથી અયોધ્યા માટે ફ્લાઇટની વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ રજૂઆત કરી હતી.
લઈને શું છે, કયા પ્રકારની વ્યવસ્થા કરી છે?
જી, આ જે સાબરમતી એક્સપ્રેસની જે દુર્ઘટના થઈ, સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી જ આપણું રેલવે મંત્રાલય અને આપણી લોકલ ડિવિઝનની ટીમ સાથે અમે સતત સંપર્કમાં હતા. જેટલા સાબરમતી એક્સપ્રેસની અંદર GUJARATના યાત્રિકો છે એમાં સૌથી વધારે વડોદરાના યાત્રીઓ હોય તો વડોદરાના યાત્રીઓ માટેની પણ એક વિશેષ સુવિધા એમને સ્પેશિયલ ટ્રેન મારફતે લાવી રહ્યા છે. આજે મને લાગે છે કે મોડી રાત્રે આ ટ્રેન અહીં આવી પહોંચશે અને એમના સાથે અત્યારે વિડીયો કોન્ફરન્સ દ્વારા પણ મેં વાત કરી, એમને એમના સ્વાસ્થ્ય પૂછ્યું છે અને સૌને વ્યવસ્થિત રીતે વડોદરા આવી જાય એ માટે આપણે ભગવાનના પણ શુક્રગુજાર છે અને આપના માધ્યમથી એમના સ્વજનોને પણ હું કહેવા માગીશ કે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી.
કયા કારણસર ઘટના બની છે, ઘટનાની કોઈ માહિતી?
હાલ અત્યારે જે અમને માહિતી મળી રહી છે ત્યારે કોઈ અનઆઇડેન્ટિફાઈડ શાર્પ ઓબ્જેક્ટ દ્વારા ટ્રેનને ઓબસ્ટ્રક્ટ કરવાનો પ્રયત્ન થયો અને એને કારણે ટ્રેન પોતે ડિરેલમેન્ટ થઈ, પરંતુ એનું જે સેન્ટ્રલ આઈબી છે અને રેલવેની જે ટીમ છે એના દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલી રહ્યું છે. રેલવે મંત્રાલય દ્વારા આપણને વખો વખતો વખત એ બાબતે જાણકારી આપી રહેશે.
ઓકે.